તો આ તરફ વાત કરીએ તો ક્યાંક વધુ મતદાન થઈ રહ્યું છે તો ક્યાંક નહીવત પ્રમાણમાં મતદાન થઈ રહ્યું છે. બાલાસિનોરની વાત કરીએ કે જ્યાં લોકોમાં ખૂબ જ ઓછો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને અત્યાર સુધી માત્ર નવ જેટલા મત જ પડ્યા છે. બાલાસિનોરમાં લોકો દ્વારા મતદાન નહીવત. બોડેલી ગામમાં સાતસો નેવું આમ ટોટલ મતદારો છે, પરંતુ એની સામે માત્ર નવ જ મત પડ્યા છે. કૌશિક અમારી સાથે જોડાઈ ગયા છે. કૌશિક, આ ઓછું મતદાન થવાના, સાવ ઓછું મતદાન થવાનું કારણ શું છે? શું સ્વયંભૂ બહિષ્કાર કરવામાં આવ્યો છે લોકો દ્વારા?
જી, ચોક્કસથી મહીસાગર જિલ્લાની જો વાત કરીએ તો વહેલી સવારથી મહીસાગર જિલ્લામાં ઓવરઓલ અત્યાર સુધીમાં નવ ટકા ઉપર મતદાન સમગ્ર જિલ્લાનું થઈ ચૂક્યું છે. પરંતુ ખાસ કરીને જો બાલાસિનોરની વાત કરીએ તો બાલાસિનોરની અંદર જે જયમેતપુરા કેમિકલ પ્લાન્ટ છે તેના વિરોધને લઈને ક્યાંક ક્યાંક ને ક્યાંક જે લોકો છે, જે મતદારો છે તેની અંદર નિરાશા જોવા મળી છે. અનેકવાર તંત્રને અથવા તો ત્યાંના સ્થાનિક નેતાઓને પબ્લિક દ્વારા રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ તેમની વાત કાને ના ધરતા આસપાસના વિસ્તારોમાં કેમિકલની ભારે અસર જોવા મળી છે, જેને લઈને પોતાની વાત તંત્ર સુધી અને નેતાઓ સુધી પહોંચાડવા માટે હજુ સુધી અહીંયા સાતસો અને નેવું જેટલા કુલ મતદારો છે બોર્ડની અંદર, પણ અત્યાર સુધીમાં માત્ર નવ જેટલા મત જ પડ્યા છે. આપની સાથે સ્થાનિક લોકો જોડાયા છે, આપણે એમની સાથે ચર્ચા કરીશું. ખાસ કરીને આ ગામની અંદર સાતસો ઉપર મતદારો છે, મતદાન ન કરવાનું કારણ શું?
મત એટલા માટે નથી આપવાનો કે સરકાર સામે ડમ્પિંગ સાઇટના કારણે બોડેલી ગ્રામ પંચાયત બહિષ્કાર કરવામાં આવેલ છે. અહીંના મતદારો પરેશાન છે એટલે બહિષ્કાર.